એવા અવાજથી ગવાતું. એકદા નૈમિષારણ્યમાં રહેનારા સુત નામના પુરાણીને પ્રશ્ન કરતા હતા, હે મહામુનિ, કયું વ્રત કરવાથી વાંછિત ફળ પ્રાપ્ત થાય? આવા અવાજથી. અત્યારે કથા કરીને ઘણી જગ્યાએ મેં એવું સાંભળ્યું તો કથાના યજમાનને ખબર નથી પડતી કથા શું કહેવાય, ને બ્રાહ્મણ નીકળી જાય થેલા લઈને. સમજણ વગરનું જીવવું ભલે જીવે વરસ હજાર, એક ક્ષણ સમજીને જીવે એનો બેડો પાર. એકદા નૈમિષારણ્યે, પેલા એવો અવાજ અવાજથી બોલતા હતા કે ઉતારો આરતી. આ પેલા બહુ જૂની હતી. શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.